કિલોમીટર ગોમ ગણવા દઉં તો મિંદા પાવળિયા પેલો ગોમ મારું 17 કિલોમીટર છે, બીજા નંબરનો ગોમ મિંદા પાવળિયા 22 કિલોમીટર થાય છે વેળાએ મેલડી એમ કહું છું. હા ભાઈ, પેલું 17, પછી 22 કિલોમીટર ગોમ છે. એમાંથી મિંદા પાવળિયા સુધી ફરતી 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 મારો શિવજી કહેતો હોય, પેલું કુડેનું કુંદરું ગોતું મિંદા પાવળિયા. હા ભાઈ, પછી અને તારું ત્રીજા નંબરનું ભીલડીનું ગોમ છે મિંદા પાવળિયા. હા ભાઈ, આજે ત્રીજા નંબરનું ભીલડીનું ગોમ છે. સિટી ગણો તો ગોમ ગણો તો મારો શિવજી કે મિંદા પાવળિયા. પણ મિંદા બાવળિયાની મેલડી હોય, તારા કુડના ગુંદરા મિંદા પાવળિયા વેળ વસુ વસ મિંદા પાવળિયા. જે જગ્યા તારો વડલો ઊભો છે મિંદા પાવળિયા, એની સાઈડમાં મિંદા પાવળિયા ઉગમાતરનું ઘર છે મિંદા પાવળિયા, એક જ ઘર છે. હા, તે ભાળ્યું છે ને? એ ઘરમાં હું આજ માતા મેલડી શિકોતર બેઠી છું. પછી તારો કૂવો ગણવા તો મિંદા પાવળિયા 1 કિલોમીટર તારા ગામથી કૂવો થાય છે. કુડાનો ગુંદરો છે ને? હા, તો પણ ખોટો શબ્દ આવે ને તો દાડો ઉગે તને 31,000 રૂપિયા મારા રાજુ ભુવા ઇનામ તને આલશે. શું કહેવાનું બોલે? 31,000 રૂપિયા રાજુ ભુવો તને ઇનામ આલશે, દાડો ઉગશે. પછી ગોમમાં તારો એ તને તારો ભાઈ ઠાકોરો હગું નતું તોડવું, પણ હરપણ તોડ્યું વેળાએ હું મેલડી એમ કહું છું. હા ભાઈ, મરતા તોડવું પડ્યું, હરપણ તોડવું પડ્યું તું. પણ એ દાડે ચમ કારણ ઠાકોર કુવાસી બાબતમાં તોડવું પડ્યું વેળાએ હું મેલડી એમ કહું છું. હા ભાઈ ઠાકોર, બાપજી ભલાય મેલડી એમ. ભાઈ, ભાઈ, આ બોલ, હાલ મો તો નવે ઘરે રાતી છે, બરોબર? મોબાઈલ ને આબરૂ ખોલતી નથી, બરોબર? મારાથી કેવાય, હાલ ત્રીજા નંબરનું ઘર છે, બરોબર? પણ મારો શિવજી કહેતો હોય, મારો બાર બીજનો બની ઘણી કહેતો હોય, એને કરી સોમંડા માતા બેઠી છે. હા? છે ને? પછી બરોબર ગોમને સોટે મિંદા પાવળિયા, સિટી હોય કે બાર હોય, ગોમડું હોય, ખબર નહીં પડતી મિંદા પાવળિયા, ગોમને સોટે હડમન બેઠો વેળાએ હું મેલડી એમ કહું છું. હા, મને ખબર નહીં પડતી મિંદા પાવળિયા, મારા રાજુ ભુએ ભીલડીની સિટી જોઈ નથી હતી. બારોબાર હાઈવે નીકળ્યા છે, બારોબાર આયા છે મિંદા પાવળિયા. એ બરોબર લોખંડનો દરવાજો ભાજીને હોય પડી દઉં.
હા? લોખંડનો દરવાજો ભાજીને મોય પડું, બે ઘર ભાળી ગયું વેળાએ હું મેળી એમ કહું તને. હા? તારા બે ઘર છે. મારો શિવજી એવું કહે છે. પણ ત્રણ મિંદા બાવળિયા, વેળા મારો બાબજી, મારો બારમી નો ધણી કહેતો હશે. પણ મિંદા બાવળિયા, અમે દિવાલ માથે મિંદા બાવળિયા મારા દેવના ત્રણ ફોટા લગાડેલા છે, વેળાએ હું મેળી એમ કહું છું, પૂછ. હા? ત્રણ ફોટા લગાડેલા મારા દેવના હોય તો વેળાએ હું બાબાની મેળી ધૂણું, ને કે રાજુ ભુવાનો હાડકો લેવો મોનવાનું.
મેલી મેલી સૌ કરે, પણ મેલી મેલી નથી તલવાર. મેલી મેલન ખરા, મેલી જન મેલન ભૂલે.
ભાઈ, મિંદા બાવળિયા, ભાઈ, કલાકારો મજાકો છો ભાઈ. તારો ભાવ છે કોદાળ નહીં દવા જો વેળા મેળી એમ કહું છું. મેં તારી ગવાડી તારું ઘર પાલ્યું નથી રાજુ ભુએ. તારો ઘરે કદી આવ્યો નથી રાજુ ભુવો તો. મેં તારો ઘરનો લોખંડનો દરવાજો ભાલ્યો છે. ભાજીને મોય પડી છું, ત્રણ ફોટા ભાળજો મારા દેવના. ત્રણ ફોટા મારા દેવના લગાયેલા છે, એવું મેળી એવું કહું છું. એ મિંદા બાવળિયા, એ બરોબર હું મેળી ધૂણતી હોય, પણ ડાબા ભાગમાં મિંદા બાવળિયા મઢનું છે ને મિંદા બાવળિયા, સંદુડી હતી, સુંદડી પર આગ લાગી હતી, વળાય હું મેળી એવું બળેલો છે પૂછ. હા? શું કહું ભાઈ? જે મારો શિવજી કહેતો હશે મિંદા બાવળિયા, એ હું માતા એમ બોલી જીવું. તારો જે કુળનો જીવો છે મિંદા બાવળિયા, તારી સોમટા તારી હાસી વેળાએ હું મેળી એવું કહું છું. પણ હું મેળી એવું કહું છું બુના. મારો રાજુ ભુવો ધૂણી દાતો રહેશે, હમણાં અડધો કલાક થઈ રવાના થઈ જવાનો છે. દાડો કે આખો દાડી આખી નેટ કાલ ધૂણવાનો છે રાજુ ભુવો. મારા પેડાના ગુંદરામાં 24 કલાક પાઠ હેડ છે. પણ હું મેળી એવું કહું તારસી. બે ઘર ભાળી દીધું, ત્રણ ફોટા ભાળી દીધું. પણ એમ કહું તો ભાઈ, તારા ઘરમાં મગજ, એક ભાઈને મગજ નહીં ચાલતું વળાય, હું મેળી એવું કહું છું. હા? એક ભાઈને મગજ ઓછું ચાલે, મગજ ચાલતું નથી. હું મેળી એમ કહું, તારા વગર હું મેળી એમ કહું મિંદા બાવળિયા. હાથ જણનો પરિવાર છે. હા? હાથ જણો હોય તો હું બાવાની મેળી ધૂણું છું. નકર ખોટી આ ગાદી પર, નકર રોમ નથી મારામાં, મારા શિવજી નથી મિંદા બાવળિયા.
બાપુ, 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 મારી રાજુ ભુવાની મેલડી બાપુ.
તારા જેવો તેરા નામ લેવો તો માં, એ દુનિયામાં કળજુગ આયો ડેરા. તારા જેવી દેવીઓ ન મળ્યો તો માનવીઓ, એ હેડવા માર્ગ રાજે ઢોલી હલાવો.
ઢોલી પાવળિયા, પાવળી તો મજા કીધું ઢોલી તારે જે બધા થઈ જાય મોળા મેળી એવું છું. એ ઢોલી, આ કુવાસી ને કરી હાથમના પરિવાર में મેળી ગોચી હશે. દાડો કે મિંદા પાવળિયા, આ ભાઈ એને ઘરે લાવવાની
ભાઈ.
એ ભાઈ, આ રમેલ માલવા આવી છે, વિવાહ માલવા આવી છે ઠાકોર. દુનિયા ખબર નહીં પડે, પણ મારો શિવજી કહેતો હશે, એ બુના પોદડા મિંદા પાવળિયા લેખ લખીને હેડું તો કહેતો કે રાજુ ભુવાની મેડી ધૂણતી હતી ગાજી ઉપર, એ તારો વખો મટી જાય છે. હું મેળી કહું છું, પણ ગરદણી તારા બાપને એમ કે દે, દેરાનો વ્યવહાર હાલવા તૈયાર થઈ દાદી વાળા મેળી એમ કહું છું. શું કહું છું બુના? હું તને નહીં કહેતો, તારા બાપને કહું છું તો વ્યવહાર હાલવા તૈયાર થઈ જાય વાળા મેળી એમ કહું છું. પુના, હું કોઈને દાબ ભરવા નહીં આવી, હું પાવર લેવા નહીં આવી. રાજુ ભુવો પાવરથી નહીં ધૂણતો, મારે કુવાસીનો ભાવ હશે ને તો રાજુ ભુવો ધૂણવાનો છે. પણ હું મેળી હું કહી દઉં છું પુના, તારા પોતાના થાય ને તારા પોતમાં રાત તારા શરીરમાં દુખાવો બંધ થઈ જશે ભાઈ. હું બાબાની મેળી હું કહું છું. એ મારું ચેલેન્જ છે, મારું ધૂણવું તો રાજુ ભુવાની મેળીને ધૂણવો ન કહેવાનું આવી કે બાપજી એ અઢારે મારી ઠાકોર સમાજ બેઠી છે. હું ઠાકોર એની મેળી ઉગમાતના લેખની બાવાની મેળી એમ રાજુ ભુવાનું નામ ગવરાયું છે. તો મીંદા પાવળિયા 2026 ની સાલ આવશે તો મીંદા પાવળિયા વસ્તી વેટિંગ ના કરાવું તો વળાય હું બાવાની ઉગતા પોણની બાવાની મેળી ના કહેવાની આવી.
પછી ભાઈ, આ તો ભાઈ ને કાલે મજા થઈ જશે, હું મેલડી એવું કહું છું. પણ કરધાણી મિંદા બાવળિયા રમેલ આતનારું મહેમાન એવું કહું છું. હે? કેવરાય? હે? વધારે તો ન કેવરાય મિંદા બાવળિયા. એમ બોલી છું, આ દાડો ઉગશે, ફૂલ કરમાઈ જવાનું છે. દાડો ઉગશે, ફૂલ કરમાઈ જવાનું. આ દાડો ઉગશે મિંદા બાવળિયા, કમળાઈ જાય એટલે ઉકળે નાખશું. એમ તો કે ખેતરમાં નાખું, ગમે એને નાખશું. નાખવાનું છે, ઉકળે ખેતર ગમે એને નાખવાનું. પણ મારી દેવની આશીષ છે મિંદા બાવળિયા, ઉકળે નહીં દાવા જેવડાય. હું બાવાની મેલડી છું ભાઈ. ભાઈ, મારો શિવજી કહેતો હશે ભાઈ, એક મહિનો ને પોત દાડા બોલી મિંદા બાવળિયા. આ રમેલનો રૂપિયો વાપર્યો છે મિંદા બાવળિયો, એનો હવાયો કરીને ના લાવો, દેહમાં દેરું ના કહેવાનું આવી ગયું. તો મારો રાજુ ભુવાની મેડીનો ધૂણો ના કહેવાનું. એ હું વેળાએ બાવાની મેડીને કહેવાની. તો દેહમાં ધૂણવું ના કહેવાનું. હું દાડો ઉગે ને રાજુ ભુવો પેડાના ગુંદરાથી મોડી ભાગિયાના ગુંદરા મેં નીકળે જ તે. એ વણતા હશે, ખબર છે. બરોબર ને? મારો રાજુ ભુવાની ગાડી ભાળતા હશે. બરોબર ને? મિંદા બાવળિયા. એ ભાઈ, ભાઈ, મારી કુવાસી ટકર ટકર તાજી બેઠી છે. મને ખબર છે, વખાવાળીઓમાં ચટલી બેઠી, બધી મને ખબર છે. એક એક હમણાં ઊભી કરું, તાકાત છે મારા પૂરા. અને આજ તો હું મજા કહેવાય છું. પુના તારે મજા થઈ જશે. એ મિંદા બાવળિયા, કાલ જગત ને જોણે મન મારો શિવજી કહે છે, મિંદા બાવળિયા, હજી એમ બોલી દાડો કે તારા ઘરે દાદી એક ને બીજા નંબરની પેટી ખોલ દે. શું બોલું ભાઈ? બીજા નંબરની પેટી ખોલ દે. અમે સાઈડમાં ખોનું બનાવેલું છે. તને ખબર છે? મને ખબર છે. હું બાવાની મેલડી છું. પેલી સ્ટાફનું, મિંદા બાવળિયા સ્ટાફનું ફોટો પડ્યું છે. હા, પડ્યું છે ને? ના પડ્યું, હું કોઈ બાવાની મેલડી છું ભાઈ. પેલું ખોનું ખુલે એટલે મિંદા બાવળિયા સ્ટાફનું ફોનું છે. એ દારસી, મારો હેલ છે, મારી મિંદા બાવળિયા. એટલા ઘડી રૂપિયો રૂપિયો ના ગણો તો વેળાએ હું મેલડી ના કહેવાની આવી. પછી પેલું સ્ટાફનું ફોનું છે, ને દસ્તાવેજ પડ્યો, હું મેલડી એવું કહું છું. હા, બુડા. પણ સાઈડમાં ખોનું છે, કંકુની ડબ્બી છે, કંકુની ડબ્બીમાં હું ભાઈ તમને નથી કહેતું બાપજી, એવું ના કહેતા કે હું તમને. પણ બાવાનો આલીલો લાલ નંગ પડ્યો છે, પેલા હું મેલડી એવું કહું છું બેટા. હા? છે કે? હોય તો કહેવાનું, નકર ના કહેવાનું.
જો ખોટો શબ્દ આવે ને તો રાજુ ભુવો દાડા ઉગે પાઠ કરવાનો છે. 31,000 રૂપિયા તને કુવાસી ના આલી ગયો હું મેલડી એમ. ભાઈ બિંદા બાવળિયા, દાબુના મદદ દઈ જશે, હું મેલડી એવું કહું છું. દાડો ઉગે તારો બાપ મોને કે ન મોને, તો મેલડી નોમની અને જોગણી નોમની બે અગરબત્તી કર દે, બરોબર? 5 દાડા બનશે, એક દાડો કર દે, 5 દાડા મત કર દે ભાઈ મિંદા બાવળિયા. તો 4 દાડા બને મિંદા બાવળિયા, વખો તારા બંધ થઈ જાય ને તો બે અગરબત્તી ચાલુ રાખ દે. તારા બાપને પૂછી કે આવે બાપા શું કરવાનું દેરાનો, એટલું કહે દે. આ વખો મટાડું દાખે મોબાઈલ રાજુ ભુવાની મેલડી ના કહેવાની. હું હાલ નથી કહેતી બોલા તને, હું હાલ કહેવાની. અને દાડો પુરાવો જોતો ઠાકોરો. ભાઈ, હું તને કુવાસી તને બોલાવતી નથી. ભલે મારો ભાવથી રમેલનો આદમી છું મિંદા બાવળિયા. દાડો ઉગે છે, મારો પૂનમનો દાડો બનશે મિંદા.
માં મેલડી હરે તો હુડી સતારી. મા દેરોની જેઠોની મેલડી મેણા મારી.
હે ભગવાન, એ મિંદા બાવળિયા, એક જ શબ્દ વાપરી હેડતી થવાની હો ઠાકોર હોય. જેમ કે ભુવા વાટીને બેઠા છે, રાજુ ભુવા ગાજીમાંથી ઉપરે ઉતરે હું તૈયાર થવું. પણ ભાઈ, આ કુવાસીનો ભાવ લઈને હેડું તો વેળામાં મેલડી ના કહેવાની. એ બુના 18 મહિના બનશે. અને કોડીએ કદી પાણું ના બોધાવો તો વેળાએ હું ભવાની આખે મેલડી ના કહેવાની.
મેલડી. બરબો નથી ઓદિયા ઓદિયા મેના ખમાત નથી.
એ ભાઈ ઠાકોરો મિંદા બાવળિયા, 18 મહિના બોલીશું મિંદા બાવળિયા. 18 મહિનામાં મારો દેરાનો ભાવ તું મત દવાજે દે. શું બોલ બોલા? તું ભાવ મત દવાજે દે ઠાકોર. મન મેલડી વિહારતી ને હું તને નથી કહેતી તો મારી અગરબત્તી કરે, હું નથી કહેતી તને. પણ ઓતડેથી વિશ્વાસ રાખજે.
માતાને એમ પૂછો કે એટલે ભાકડિયાલનું છે કે એને કાકાનું કીધું, વ્યવહાર તો માતા ભરશે ભરાવ કદાચ. માતાનો વ્યવહાર તો હાલશે, એમાં શું, એમાં શું કહે?
ઠાકોર વેળાએ હું મેલડી. આ તો ભાવ લેવા આવી છું હું મેલડી. અત્યારે હું ખાલી આ
એમ નહીં, આ તો ચેલેન્જ તો જો માતાજી આલે બરાબર છે, મને એમ પૂછવું એટલે.
મિંદા પાવળિયા. આ તો બાકી ચેલેન્જ છે.
બરાબર.
પિક્ચર બાકી છે હો ઠાકોર, ચિંતા મત કરો. જરા મેં આડી એ બુના 18 મહિના બને.
પૂછે તો ઉતર.
પણ જગત મારું મેળી નહીં તોડે. હા બુના.
હા ભાઈ.
18 મહિના બનશે એટલે નહીં તોડે મન જગત.
ધોણે, ધોણે, ધોણે.
પછી એ દાડે કહ્યું ભાઈ ઠાકોર ભાકડિયા મહેમાનો તૈયાર થઈ જાજો વેળાએ મેળી એમ.
થાશી ને જમને ઓકા થાય એમાં શું ન હોય.
પણ બુના તો મેળી મને ના વિહારતી વેળાએ મેળી હું કહું.
હા ભાઈ.
વગર તો શું ફેર?
શું કહું બુના?
હા.
તો મેળી મને ના વિહારતી.
હા, પૂછવું તો પડે કે ભાઈ શું
દાડો કે તારો ઉગતા ભોણની બાવાની મેળી છો.